જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું ગાજરનો હલવો. આ હલવામાં આપણે માવો કે ખાંડ નાખ્યા વગર ત્રણ જ વસ્તુથી બનાવી અને તૈયાર કરશું અને અડધી કલાકમાં જ બની જશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો હલવો બનાવવા માટે આપણે 1.5 કિલો ગાજર લીધા છે. અત્યારે શિયાળાની સિઝન છે એટલે ગાજર સરસ મળે છે. તો આપણે એને પહેલાં છાલ કાઢી લઈશું. બધા ગાજરની છાલ કાઢી નાખશું પહેલાં. તો ગાજરને આપણે બધી છાલ કાઢી નાખી છે અને પાછળનો ભાગ પણ કાપી નાખ્યો છે. તો હવે આપણે એને છીણવાના છે, ખમણવાના છે.
તો હવે આપણે
તો ખમણવા માટે આપણે જારી લેશું. આ રીતના ખમણી હોય ને મોટી જારીવાળી એવી લેવાની છે. એનાથી આપણે એને ખમણવાના છે ગાજરને. તો આપણે ગાજરને અત્યારે બે ભાગમાં કાપી નાખશું, કારણ કે મોટું હશે એટલે છીણતા નહીં ફાવે. આ રીતના આપણે ગાજરને છીણી લેવાના છે બધા. અને તમે હલવા માટે ગાજર લો ને ત્યારે ધ્યાન રાખવાનું, આ વચ્ચેનો ભાગ છે ને આ રીતના લાલ જ હોવો જોઈએ અને ગાજરનો હલવો બહુ સરસ બનશે. જો પીળું હશે ને તો એ કાઢી નાખવાનું. તો આપણે આ રીતનું ગાજરને છીણીને તૈયાર કરવાનું. તમે જુઓ, આપણે એક જ ગાજર છીણું પણ કેટલું બધું છીણ નીકળ્યું છે. આ રીતના ગાજર મોટા હશે ને તો આપણે છીણવામાં પણ સારું પડશે અને હલવો પણ સરસ બનશે. તો આપણે બધા ગાજરને આ રીતના છીણી અને સરસ તૈયાર કરી લીધા છે. મને એક ગાજર પીળું લાગ્યું તો મેં એને આ રીતના કરી અને પીળો ભાગ કાઢી નાખ્યો છે. તમારે આ રીતના કાઢી નાખવાનો. તો હવે આપણો ગાજર છીણીને તૈયાર થઈ ગયું છે, તો આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો હવે આપણે હલવો બનાવવાનો છે, તો તેના માટે આપણે કઢાઈ લેશું અને કઢાઈની અંદર આપણે 1 લીટર જેટલું દૂધ નાખવાનું. તો આપણે કઢાઈની અંદર 1 લીટર દૂધ લઈ લીધું છે અને ફેટવાળું દૂધ હોય એવું લેવાનું છે, એટલે આપણે માવાની જરૂર નહીં પડે. અને આ દૂધની સાથે જ આપણે જે ગાજર છે એ બધા નાખી દેવાના છે. તો હવે આપણે ગાજર અને દૂધને મિક્સ કરી લેવાનું છે.
તો આપણે ગાજર અને દૂધ બે સરસ રીતના મિક્સ થઈ ગયું છે. આપણે હલવો બનાવીએ તો ગાજરને ઘીમાં શેકીને બનાવતા હોય છે, પણ આપણે આ રીતના નથી બનાવવાનો, આપણે દૂધની અંદર બનાવવાનો છે. તો 5 મિનિટ પછી તમે જુઓ ને તો દૂધ ઉકળવા માંડ્યું છે અને આપણા જે ગાજર છે એ પણ નરમ થવા માંડ્યા છે, દૂધ બધું ઉપર આવવા માંડ્યું છે. એટલે આપણે આને મીડિયમ ગેસે આ રીતના સતત હલાવી અને આપણે દૂધ છે એને બાળવાનું છે, એટલે દૂધ બળી જશે એટલે ગાજર પણ સરસ રીતના ચડી જશે. જો તમે આ રીતના હલવો બનાવો તો તમે આ રીતના સતત હલાવતા જ રહેજો, નહીં તો નીચે ચોંટી જશે ને તો પછી આપણે અંદર બળવાની, આપણે દાઝવાની વાસ આવે. એટલે આ રીતના તમારે કરશો એટલે તમારે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જો 20 થી 30% જેટલું દૂધ આપણું બળી ગયું છે અને ગાજર પણ આપણા ઘણા બફાઈ ગયા છે. બસ આપણે આ રીતના એને હલાવતા રહેવાનું છે અને આપણે દૂધ છે એ બધું બાળી નાખવાનું છે. પહેલાં આ હલવામાં તો બીજું કંઈ ન હોય, પણ જે આપણે દૂધ બાળવું ને એ જ મેન વસ્તુ હોય છે. જો તમે સરખી રીતના દૂધ બાળશો ને એટલે આપણો હલવો છે એ સરસ રીતના બનીને તૈયાર થઈ જશે. તો તમે જુઓ તો 15 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે દૂધ છે એ ઘણું ખરું બળી ગયું છે. હજી આપણે એને બળવા દેવાનું છે. આ સાઈડ પરની કઢાઈ જો એને પછી તમને ખબર પડતી જ હશે. અને તમે જો હજી દૂધ આપણું છે એ ઘણું પતલું છે, હજી એકદમ જાડું થઈ જાય ને તો લગે આપણે એને બળવા દેવાનું છે. અને ગાજર પણ સરસ બફાઈ ગયા, તમે જુઓ. હજી આપણે એને આ રીતના ધીમા ગેસે હલાવતા અને દૂધ બાળતા રહેશું. તો 20 મિનિટ જેવું થઈ ગયું, તમે જુઓ દૂધ આપણું બધું બળી ગયું છે અને આપણા ગાજર પણ સરસ બફાઈ ગયા છે, એટલે કે ચડી ગયા છે. બસ આપણે આ રીતના એને દૂધ બાળીને તૈયાર કરવાનું હતું. તો હવે આપણે જે આ સાકર છે ને એને આપણે જ્યુસ મશીનમાં પીસી લીધી છે એ નાખી દઈશું. હવે આપણે સાકરને અંદર મિક્સ કરી લેશું. જો તમારે ખાંડ વાપરવી હોય તો ખાંડ પણ વાપરી શકાય.
હવે સાકર આપણી બધી સરસ રીતના મળી ગઈ છે અને એનું પાણી થયું છે. હવે આપણે આ પાણીને પણ બાળી દઈશું હલાવીને. આપણે દૂધ છે એ બધું બળીને ઘટ્ટું થઈ જાય ને પછી જ આપણે એની અંદર સાકર અથવા તો ખાંડ નાખવાની છે. તો આપણી સાકર બધી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે જે વધી એ પાછી આપણે નાખી દઈશું. આપણે બધી એકસાથે નહીં નાખવાની, થોડીક રાખવાની. જોવાનું કે જો અમુક ગાજર ગળ્યા હોય તો બહુ જ ગળ્યો થઈ જશે હલવો, એટલે જે રીતના આપણે ઘરે ખાતા ને એ રીતના એડજસ્ટ કરી અને ખાંડને નાખી દેવાની. આપણે ઘરે બનાવે છે એટલે આપણે જેવો મોળો અથવા તો ગળો હળવો કરવો એ રીતના કરી શકીએ એમ. તો હવે આપણે આ બધું મિક્સ કરી અને જે પાણી છે બધું બળી જાય ને ત્યાં લગી આ રીતના હલાવીને એને બધું તો આ પાણી બાળી દઈશું. તો હવે આપણું સાકરનું પાણી જે થયું હતું એ બધું બળી ગયું છે અને આપણે આમાં અંદાજે 200 ગ્રામ જેટલી સાકર નાખી છે. હવે આપણું બધું પાણી સરસ બળી ગયું છે. તો હવે આપણે એની અંદર નાખવાનું છે ઘી. તો મેં એક વાટકી જેટલું ઘી લીધું છે. આ ઘી આપણે એની અંદર નાખી દઈશું અને ઘી નાખીને આપણે હલવાને સરસ રીતના મિક્સ કરી દઈશું ઘીની અંદર. તો આપણો બધો હલવો ઘીની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને આની સુગંધ પણ બહુ જ સરસ આવવા માંડી છે. તમે આ રીતના બનાવશો ને તો બાજુમાં પણ ખબર પડશે કે આ લોકોને ઘરે હલવો બને છે. તો આપણે આ રીતના બધું મિક્સ કરી અને જ્યાં લગી ઘી છૂટું ન પડે ને ત્યાં લગી હલાવી અને મિક્સ કરી લઈશું બધું. અને તેની સાથે આપણે 1 ચમચી જેટલી એલચીનો પાવડર મેં બનાવ્યો છે એ નાખી દઈશું. આપણે 10થી 15 એલચી હતી મીડિયમ સાઈઝની, એટલે મેં 10થી 15 લીધી છે અને ખાંડી લીધી છે, નાખી દઈશું. અને તેની સાથે આપણે થોડુંક ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આમાં મેં અત્યારે કાજુ અને બદામ લીધા છે અને તેના મેં ઝીણા ઝીણા પીસ કરી લીધા છે. અને એલચી અને ડ્રાયફ્રૂટ બધું સરસ રીતના મિક્સ કરી લઈશું.
તો તમે જુઓ તો હવે આપણે જે ઘી નાખ્યું હતું ને બધું સરસ એક સરખું થઈ ગયું છે અને આ તમે જુઓ ને આવી રીતના ચમચો ફેરવીને તો બધી શાઇનિંગ આવવા મળી છે, ઘી બધું ફરતું છૂટું પડી ગયું છે. તો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે અને સુગંધ પણ એની બહુ સરસ આવે છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ રીતનો હલવો બનીને તૈયાર થાય ને તમે સમજવાનું કે મારો હલવો બની ગયો છે અને સુગંધ પણ બહુ સરસ આવશે. તો હવે આપણો હલવો જમવા માટે તૈયાર થઈ ગયો છે ગરમા ગરમ. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ગરમા ગરમ ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આ હલવાને તમે ઠંડો પડશે ત્યારે ખાશો તો પણ સરસ લાગશે અને આ રીતના તમે ઘરે બનાવજો, અડધી કલાકમાં બનાવીને તૈયાર થઈ જશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.